પોરબંદર મહાનગરપાલિકા દ્વારા આયોજિત જન્માષ્ટમી લોકમેળામાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના સહયોગથી સુંદર શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ચોપાટી મેળા મેદાન ખાતે પરંપરાગત જન્માષ્ટમી લોકમેળાનું આયોજન કરાયું છે, જેના દ્વિતીય દિવસે એટલે કે શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીના પાવન દિવસ પર રાત્રે બાર વાગ્યે શ્રી કૃષ્ણ જન્મોત્સવ મટકી ફોડનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના વિદ્યાર્થીઓ દ્વારા સુયોજિત ગોવિંદા મંડળ બનાવી નાના બાળકોએ સુંદર શ્રી કૃષ્ણ બાલ સ્વરૂપ ગોવાળિયાનું વસ્ત્ર પરિધાન ધારણ કરી પ્રિન્સ જયેશભાઈ ખેતરપાળ અને હિતાર્થ વિશાલભાઈ સામાણી બંને બાળકોએ મટકી ફોડ કરી ઉપસ્થિત લોકોને મોહી લીધા હતા. આ ભક્તિમય માહોલ બનાવવા એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના મુખ્ય સંચાલક કેતન કોટિયા અને સૂરજ મસાણીની શુભેચ્છા સાથે મહેશ મોતીવરસ, સુનિલ ડાકી, અંજલિ ગંધ્રોકિયા, યશ ડોડિયા, કાર્તિક માલમ, યશ કોટિયા, ધનીશ શેરાજી, આકાશ બામણિયા, જીવન ગોહેલ, મોહિત શિયાળ, વંશવાળા, ઈશાન કાણકિયા, ચિરાગ પાંજરી, જયદીપ પાણખાણિયા વગેરેએ મટકી ફોડ ગોવિંદા કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો હતો. આ પ્રસંગે નાયબ મ્યુનિસિપલ કમિશનર મનનભાઈ ચતુર્વેદી સહિત મહાનગરપાલિકાના કર્મચારીઓ ભક્તિમય માહોલમાં રંગાયા હતા અને રાસ ગરબાના માધ્યમથી પોતાની ભક્તિ વ્યક્ત કરી હતી. વરસતા વરસાદ વચ્ચે પણ મેળામાં અનેરો માહોલ રચાયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
છપ્પન સીડીનો તારો દાદરો, ભૂલી જવા.
જય મુરલીધર.
એ મણિયા રોતે હાલું હાલું થઈ ગયો ને મુંજા, મણિયા રોતે મણિયા રોતે મણિયા રોતે હાલું હાલું થઈ ગયો ને મુંજા, દલડા ઉદાસી ના હોય રે છે મુંજો હાલારી રે મણિયારો, તું છે ને મુંજો પરદેશી રે મણિયારો. હે રાધાજીની નાથડીનો, રાધાજીની નાથડીનો સામણિયો છે ચોર, સામણિયો છે ચોર, નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ. એ ગોવિંદ બોલો જય ગોપાલ બોલો. મારા બાપુ હાથ લાગે તો મને આપી દેજો. બે હાથ ઊંચા કરીને પરમાત્માના ધન્યવાદ. હે ગોવિંદ બોલો જય ગોપાલ બોલો. બોલ કૃષ્ણ કનૈયા દ્વારકાધીશ કરી એ નંદ મેં આનંદ ભયો જય હો નંદલાલ કી. હાથ ઊંચા કરીને બાપ જેને જીભ એક માઇક આપજો. એ વ્રજ મેં આનંદ ભયો જય હો નંદલાલ કી. જય હો નંદલાલ કી. લાલ કી.
બોલો બોલો જય હો નંદલાલ કી, જય હો નંદલાલ કી, જય હો નંદલાલ કી, જય હો નંદલાલ કી, જય હો નંદલાલ કી. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. હે દ્વારિકાનો મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. અરે એને મને માયા લગાડી મારા વાલા, અને એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. જવા એ છપ્પન શ્રી નો તારો દાદરો રે, ભૂલી જવા. એ રાસ રમે.
ઓ કનૈયા મુરલી વાળા રે, કાનુડા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે.